નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના બોરડા ગામે મોટી જાગધાર ગામેથી એસટી બસનો પીછો કરીને બોરડા ગામે વિદ્યાર્થીઓ તેમજ વાલીઓએ એસટી બસ રોકાવી દેતા હોબાળો થયો હતો. તળાજા તાલુકાના બોરડા ગામે મોટી જાગધાર ગામેથી એસટી બસનો પીછો કરીને બોરડા ગામે વિદ્યાર્થીઓ તેમજ વાલીઓએ એસટી બસ રોકાવી દેતા હોબાળો થયો હતો. મહુવા તળાજા રૂટની ચાલતી એસટી બસ મોટી જાગધાર ગામે વિદ્યાર્થીઓ ચડતા હોય તે સમયે એસટી બસના ડ્રાઈવરે એસટી બસ હંકારી મૂકી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ વિદ્યાર્થીઓ અને વાલીઓ બસનો પીછો કરી અને બોરડા ગામે બસ રોકાવી દીધી હતી અને મોટી સંખ્યામાં ગામલોકો એકત્ર થઈ ગયા હતા. દાઠા પોલીસને જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને વિદ્યાર્થીઓનું કહેવું હતું કે જ્યાં સુધી ખાતરી ન આપવામાં આવે ત્યાં સુધી એસટી બસ રોકાવી રાખવા જણાવ્યું હતું. પરંતુ દાઠા પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને વિદ્યાર્થીઓની રજૂઆત લઈ અને મામલો થાળે પાડ્યો હતો અને એસટી બસને રવાના કરી હતી. આ બનાવ 11 કલાકે બન્યો હતો. SAMRAT SAMACHAR, Talaja.
Rokadbhai Haribhai Chauhan બોલું છું, કારોબારી ચેરમેન. આજે મોટી જાગધાર ગામેથી બસને ઉપાડી એક પેસેન્જરને બેસાડી લીધું એક નિશાળે અને એકને ન બેસાડ્યો, અને અમે પાછળથી આવતા બોરડા ગામે એને રોકાવીને ઊભા રખાયો અને અમને જેમ તેમ જવાબ આપ્યો છે.
કોણ જેમ તેમ જવાબ આપે?
ડ્રાઈવર જવાબ આપે છે જેમ તેમ કે ભાઈ, અમે અમારી રીતે જ બસ ચલાવીશું, તમને કોઈ હોય ફરિયાદ તો તમારે આગળ કરવાની, અમે કોઈ આમાં કોઈને જવાબ દેવા માગતા નથી, એવું ડ્રાઈવરે મને પોતાને ખુદને જવાબ આપ્યો.